ગાંઠિયા એક નંબર. હા હા, થોડીક વાર પહેલા ને બધા મસ્તી કરતા હતા. ગાંઠિયા એક નંબર. આહા. જય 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 માતા વ્લોગ, કેમ છો? મજા આજે મહેશભાઈનો નવો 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 વ્લોગ આવી ગયો છે. તમારો ભાઈ તને આવી ગયો ટ્યુશને. ટ્યુશને પહોંચી ગયા છે. ટ્યુશન હજી વાર છે, અંદર હાલે છે ટ્યુશન.
દુકાને બેઠો.
કોણ છે?
નિર્મલિયો.
હા, ટ્યુશન આવી ગઈ. ટ્યુશન અંદર ચાલુ છે, તે બતાડું તમને. આમે ભાઈ બન. અરે
ઓહો, કલેજા.
ટ્યુશન બધું ચાલુ છે, પછી તમને મળીએ. ગાઈસ, આ બધે મોઢા મોડા મોડા ધોઈડા આવે. ટ્યુશનમાં ચાલુ થવા 2 મિનિટની વાર છે. હવે 45નું હતું પણ 50 ચાલુ થાય એટલે 5 મિનિટ મોડા ધોઈડા આવે. જો તો ખરા, બાકી છે તો જાય ટ્યુશનમાં. હાલો, ચાલુ થઈ ગયું, છૂટે છે બધા. તો ગાઈસ, તને આવી ગયા આપણે ટ્યુશનમાં. શું હતું? કાંઈ નતું. આવી ગઈ લેક્ચરમાં.
રાખ્યો.
અંજલિ બધા છોકરા બેઠા છે, બધા ભણે છે અને તમારા ભાઈ વ્લોગ ઉતારે. તો તમારા ભાઈનું લખાઈ ગયું, સાહેબ આવી ગયા. તમારા ભાઈનું લખાઈ ગયું હોય.
ઘણું લખ્યું.
અમારે બધાને લખાઈ ગયું છે. અમારે તને ઓલો એક લખે છે. પેલા વાતો ને જીતતો હોય, પેલા લખે છે. ગાંઠિયા એક નંબર. હા હા, થોડીક વાર પહેલા ને બધા મસ્તી કરતા હતા. ગાંઠિયા એક નંબર. આહા.
માપે હોય એલા, તું ચાલી નીકળી.
એમાં કાંઈ ના લખાઈ ગયો, સાહેબ ભણાવે એટલે મૂકી દે. બાકી યાર, તને ખબર હું કેટલું ભણું? અંગ્રેજી બોલે બોલે તારા ભાઈ ડોફો ટનમાં ફેલ, મારા હજી
ફેલ હતો. બધીમાં તો.
બધેમાં પાસ હતો. મારા હજી રિઝલ્ટના ફોટા પડે. હા, ફેલ કોણ હતો? ઓલો હતો. જો ઓલો, જો ઓલી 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 બેન્ચીસ બેઠો એ. હું બધેમાં પાસ. મારા બધાના ફોટા પડ્યા હજી આમાં. જો, સ્ક્રીનશોટ પાડી પાડીને નાખ્યા. ગ્રુપમાં ડિલીટ કરી દે ને તો કથા સારું નહીં આવ્યું મોડું. માતાજી તને ચંગા રાખે યાર.
કાલે વાળ કપાવવા જવા.
તો કપાય ને મને શું કહેશ?
તારે આવવું હોય ને તો.
ના ના, હું કપાવી દઈ ઘરે.
મારા કાપી દે ને.
આપ કાઢ ઉપર તો લે બોલ પેન. પૂરેપૂરી 3 રૂપિયાની છે. ના, હવે 5ની આવે. માંગણમાં 50 વાળી પડી છે બોક્સ બોલ પેન લે.
તો ગાઈસ, તમને પછી મળીએ આગળ ટ્યુશન ટ્યુશન પતાવીને. આવી નાના નાની નાના જો કે કેવાય, શું કહેવાય ને?
નાની નાની વાતો માટે અમારા બ્લોગમાં તમે જોડાઈ ગયા.
આવી નાના મોટી બાકાજી ખબર પટાવે લોકો જોઈ. બોલ દે એકવાર.
નથી બોલવું. દર વખતે કઈ બોલવાનું ના હોય.
સાહેબ ને સાહેબ વ્લોગમાં આવો ને જરા. હાઈ એલા વળ્યો હતા.
તો બંધ કર ને. આટલી વાર ના હોય કે આટલી વાર.
તું કોણ કેવો વાળો મને?
હું બ્લોગર તાર, હું તમારો સબસ્ક્રાઈબર, તમે.
આ તો સબસ્ક્રાઈબર તો ગોટ ચાલો ભાઈ, મળી એક સબસ્ક્રાઈબર આપણે કહીએ છે.
Tomorrow, day after tomorrow, next Monday, next week, next month, next year અથવા સૌથી અગત્યનું, ભવિષ્ય દર્શાવતો કોઈ પણ શબ્દ. મેં આમાં ટુનાઇટ નથી લખ્યું, પણ ટુનાઇટ ભવિષ્ય બતાવે છે, એટલે સિમ્પલ ફ્યુચરમાં જશે. ખાલી જગ્યા ચેક કરો. આઈ ખાલી જગ્યા અ પોએમ ટુમોરો. કીવર્ડ શું છે? તો શેલ will અથવા શેલ will અને V1 આવે. આઈ ભેગું શું આવે?
નીકળી ગયા ટ્યુશનમાંથી, જો બધા નીકળી ગયા છે. હાલે કિશનિયા, આજે અમારે ખાવા જવાનું બાકી છે. અત્યારે અંધારું છે ને, તમને દેખાતું નહીં હોય, કેમ કે મારા ફોનની ફ્લેશ લાઈટ હાલતી નથી. એટલે તમને હરખે બતાડે.
अच्छा गाइस, चलो हम खाने चलते हैं।
ચલો જા, બે ઢોઈડા આવે અંધારામાં ખાયડા સુવર. ચાલો જાય.
કાઢ બોલે હટીએ.
ટ્યુશન લેવાય રસ્તા પર જાય અમે. તમે ખાઈ આવે પછી તમને મળીએ આગળ. હું પાછળ હરિયું કરું તો મળીએ તમને આગળ. છૂટી ગયા છે ટ્યુશનથી અને નીકળી ગયા છે આપણે રૂમ બાજુ. ચોપડા હાથમાં છે આપણે. ખાઈ પીને નીકળી ગયા રૂમે. તો નીકળી રૂમે, પછી મળીએ તમને આગળ રૂમે જઈને. હવે આપણે આવી ગયા છીએ હોસ્ટેલે અને આપણે હોસ્ટેલમાં જે પાણી આવતું છે ત્યાં પાણી ભરવા આવી ગયા છીએ આપણે. ઠંડા ઠંડા માટલાનું પાણી ભરવા આવી ગયા છીએ. જોઈ લ્યો ઉપર ફ્રીજનું પાણી પીવાય નહીં, ઠંડુ ઠંડુ માટલાનું પાણી પીવા આવી ગયા. તો પાણી ભરી લઈ. તો મળીશું તમને કાલના નવા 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 બ્લોગ સાથે, નવી નવી બાકાજી ગયા હતા ભરને. તો મળીએ તમને આગળ પછી.